ભરૂચ ભગવાન શ્રી સત્ય સાંઈ બાબાની સ્વામી જન્મ ઉજવણીના ભાગરૂપે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ ભગવાન શ્રી સાંઈ બાબાની સ્વામી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આજરોજ રક્તદાન શિબિરનું આયોજન શ્રી સત્ય સાઈ સેવા સમિતિ ભરૂચ તથા એનએનએસ યુનિટ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભરૂચના સાથ સહકારી કોલેજના યુવાનો સાથે ભેગા મળીને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બપોરના બાર વાગ્યા સુધીમાં છાસઠ રક્ત બોટલોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે રક્તદાન શિબિરનો કાર્યક્રમ બે વાગ્યા સુધી ચાલશે ત્યાં સુધીમાં ઓછામાં ઓછા પંચોતેર રક્તની બોટલ એકત્ર થાય એવી શક્યતા છે માનવ સેવા એ જ માધવ સેવા છે ઓમ શ્રી સાયરામ ભગવાન શ્રી શત્યસાઈ બાબા કે ચરણ કમલમ મેળા શતકોટીના મન એમ તભી ભરૂચવાસીઓ પોતે પ્રેમ સાયરામ આજ ગયાર માર્ચ દો હજાર પચ્ચીસ કો શ્રી સત્યસાઈ સેવા સંગઠન ભરૂચ કે સભી મેમ્બર્સ के द्वारा ब्लड डोनेशन का आयोजन किया जा रहा है गवर्नमेंट इंजीनियरिंग कॉलेज के प्रांगण में यह ब्लड डोनेशन कैंप वर्कशॉप डिपार्टमेंट के प्रांगण में आयोजन किया जा रहा है और बड़ी ही उत्साह के साथ यहाँ के युवा भाई बहन जो हमारे स्टूडेंट्स हैं कॉलेज के स्टूडेंट्स हैं वो भाग ले रहे हैं अब तक 65 प्लस रजिस्ट्रेशन हो चुके हैं और 50 प्लस यूनिट्स कलेक्शन का उम्मीद है भगवान बाबा का कहना है कि मानव सेवा ही माधव सेवा है ए सर्विस सर्विस टू टू मैनकाइंड, गॉड। इसी राह पर चलते हुए हम भगवान बाबा की जन्म शताब्दी सेलिब्रेशन सेंटेनरी बर्थडे सेलिब्रेशन के ईयर के अंतर्गत यह कैंप आयोजन कर रहे हैं भगवान से प्रार्थना है कि सभी युवाओं को इस सेवा कार्य की राह पे प्रोत्साहित करें सप्रेम सारा